નમસ્કાર મિત્રો, RAJESH VORA ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ ઇમ્પોર્ટેડ ખેતીને ખેતીની જ્યારે બાબત હોય ત્યારે બે હજાર પચીસ છવ્વીસ આવનાર ખરીફ સિઝનનું બે હજાર પચીસ છવ્વીસનું ટેકાના ભાવની ખરીદી, એમાં કેન્દ્ર સરકારે જે નવો ટેકાનો ભાવ રિલીઝ કર્યો છે, એને જે ડિક્લેર કર્યો છે, એની બાબતનો આજ શોર્ટ વિડીયો આપણે આગળ લઈ જવા માગીએ. તો મિત્રો, ખરીફના જે ચૌદ પાકો છે એ ચૌદ પાકમાં કેવા ટેકાના ભાવના ફેરફાર થયા છે એનું થોડુંક આપણે વિગતવાર આજ જોઈશું. તો હું તમને વાત કરું તો મગફળી મગફળીની અંદર ચૌદસો ને બાવન રૂપિયા ટેકાનો ભાવ કર્યો છે અને તેરસો ને છપ્પન રૂપિયા ટેકાનો ભાવ હતો. એવી રીતે કપાસનો સોળસો ને બાવીસ રૂપિયા, એને પંદરસો ને ચાર હતો, એનો સોળસો ને બાવીસ રૂપિયા કરેલો છે. તો મિત્રો, કપાસ અને મગફળીના ટેકાના ભાવ આપણે જોયા. એવી જ રીતે તુવેરની અંદર સોળસો રૂપિયા નવો ટેકાનો ભાવ જાહેર થયો છે. મગનો સત્તરસો ને ત્રેપન રૂપિયા જેવો થયો છે. એવી જ રીતે અડદનો અડદનો જો વાત કરું તો પંદરસો સાઠ, સોયાબીનનો એક હજાર પાસઠ અને એવી જ રીતે તલનો પણ એમાં વધારો કરવામાં આવ્યો છે. બાજરીના પાંચસો ને પંચાવન રૂપિયા. મિલેટ વર્ષ હતું અને મિલેટ વર્ષનું વાવેતર કરવામાં આપણને બેનિફિટ આપેલો હતો, એ એ વીસ કિલોના ભાવ પાંચસો ને પંચાવન રૂપિયા થયો છે. એવી જ રીતે કપ મકાઈ મકાઈના ચારસો ને એંસી રૂપિયા કરવામાં આવ્યા છે. ડાંગરના પણ વાત સુધારો કરવામાં આવ્યો છે ચારસો ને સત્યોતેર અને જુવાર સાતસો ને ચાલીસ. હવે કઠોળ વર્ગીય પાકમાં પણ આમાં ઘણો બધો ફેર કરેલો છે. છતાં ખેડૂતોને એટલી બધી નુકસાની જાય છે. ટેકાના ભાવની ખરીદી હોવા છતાં ખેડૂતો ઘણું બધું સહન કરી રહેલ છે. તો ખેડૂત મિત્રો, કેન્દ્ર સરકાર રાજ્યો પાસેથી જે આપણું કુલ ઉત્પાદન છે એમાંથી પચાસ ટકા મુજબ એને વધારો કર્યો છે. જે આપણું ઉત્પાદન છે એ ગણતરી કરીને અને પચાસ ટકા આ જે ટેકાનો ભાવ છે એ કર્યો છે. અને ખરીદી ભારતમાં બે હજાર ચૌદથી ઓલ ઇન્ડિયાની અંદર બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધી અત્યાર સુધીમાં કેન્દ્ર સરકારે ટેકાના ભાવની ટોટલ ખરીદી આપણે જોઈએ તો ચૌદ લાખ ને પાર થયેલી છે. ચૌદ લાખ કરોડની ખરીદી ટોટલ કરેલી છે. હવે એટલી ખરીદી કરવા છતાંય રાજ્યનું ટોટલ ઉત્પાદન છે એ પચીસ ટકા પણ ખરીદી થતી નથી. એટલે એક રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને આમાં પણ સુધારા કરવાની જરૂર છે, કારણ કે ઘણા બધા ખેડૂતોનો તમે જુઓ, મગફળીની અંદર જે લોકોએ ટેકાના ભાવથી નોંધણી કરાવી હતી તો એવા ફાયદો મળેલ છે, પણ જે લોકોએ ટેકાના ભાવે ખરીદી ન કરી હતી તો એને હાલના તબક્કે મગફળીના વીસ કિલોના ભાવ નવસો રૂપિયા પણ નથી મળી રહ્યા. તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જ્યારે પચીસ ટકા જેવી ઓછી ખરીદી કરતી હોય ત્યારે એમાં ખરેખર એંસી ટકા ખરીદી જો ટોટલ રાજ્યના ઉત્પાદન ઉપર કરી નાખે તો ખેડૂતોને ખરેખર લાભ મળવાપાત્ર થાય. મિત્રો, ખેડૂતોને ટેકાનો ભાવ, સહાય દરે ખાતર, સહાય દરે બિયારણ વગેરે સરકાર જુદી જુદી યોજનાથી ઘણું બધું આપે છે, છતાં આપણું જે ઉત્પાદન લઈએ છીએ અને વેચવા જઈએ છીએ, તમને હું સહેજ હમણાંનો જ તમને વાત કરું તો ડુંગળી એક રૂપિયાના લેખે હમણાં સેલ થયેલું હતું મહુવા યાર્ડની અંદર. તો ગમે એટલું સરકાર સપોર્ટ કરે છતાં નથી મળતું. તો એ આવા સંજોગોની અંદર રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર મૂલ્યવર્ધિત વસ્તુની પ્રોજેક્ટને જો આગળ લઈ જાય અને સુધારો કરે તો ખેડૂતોને આની અંદર બેનિફિટ સમાયેલો દેખાઈ રહ્યો છે. આવનાર સમયની અંદર હું એવી આશા રાખું છું ખેડૂતો વતી કે વધુમાં વધુ ખેડૂતોના જે પ્રોજેક્ટ છે, મૂલ્યવર્ધિતના જે પ્રોજેક્ટને છે એને અમલવારી કરે અને એમાંથી જો આપણને ફાયદો મળે, ટેકાના ભાવ, સહાય દરે બિયારણ વગેરે નાખવા છતાં જો આપણને ખેડૂતોને ભાવ ન મળતા હોય અને નુકસાની વેઠવવી પડતી હોય તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે આ મૂલ્યવર્ધિત પ્રોજેક્ટને ખૂબ આગળ લઈ જવાની જરૂર છે. અને એમાં એવું કરવાથી વચેટિયા જે બેનિફિટ લઈ જાય છે એ ખેડૂતને સીધો ડાયરેક્ટ એનો બેનિફિટ મળી રહે. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.